વિશ્વ મહિલા દિવસના એક દિવસ પહેલા સુરતના નાનપુરા વિસ્તારમાં વિધવા મહિલા પર મોટી બહેનના દીકરાએ હુમલો કર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધવા પામ્યો છે. તો હુમલાની સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. સુરતમાં વારંવાર મારામારી સહિતની અનેકો ઘટનાઓ બની રહી છે, ત્યારે આજે વિશ્વ મહિલા દિવસના એક દિવસ પહેલા જ સુરતમાં વિધવા મહિલા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ જગ્યાના વિવાદમાં મોટી બહેનના પુત્રએ વિધવા મહિલા પર જીવલેણ હુમલો કર્યો હતો. વાત એમ છે કે સુરતના નાનપુરા ખાતે આવેલા માછીવાડ ખાતે રહેતી દીપિકાબેન કહાર નામની મહિલા પર તેને જ મોટી બહેન સુનીતાબેન કહારના પુત્રએ હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઘવાયા હતા, જેને કારણે દીપિકાબેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતી. તો હુમલાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. હાલ તો મહિલા દિવસના એક દિવસ પહેલા જ વિધવા મહિલા પર કરાયેલા જીવલેણ હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થતા તેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.